Rakhewal પ્લસ ચેનલના અહેવાલ બાદ તેમજ ગામ લોકોની ચૂંટણી બહિષ્કારને લઈ તંત્ર દોડતું થયું. અમીરગઢના અવાળા ગામે રેતી અને બેફામ ચાલતા ટ્રેક્ટર મામલે ગામ લોકો તેમજ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક. અમીરગઢ તાલુકાના અરણીવાડા અને અવાળા ગામની સીમમાં આવેલ બનાસ નદીમાં ટ્રેક્ટરો દ્વારા ખનન માફિયાઓ દ્વારા રેતી ચોરી કરી માર્ગ ઉપર બેફામ લાયસન્સ વગર તેમજ દારૂ પીને ચલાવતા ટ્રેક્ટર ચાલકોથી બે ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે તંત્રને રજૂઆત કરવા છતાં કોઈપણ નક્કર પગલાં લેવામાં આવી રહ્યા ન હતા. ત્યારે બે ગામના લોકો એકઠા થઈ બનાસ નદીમાં રેતી ચોરી કરતા ટ્રેક્ટરોને રોકાવી સરકાર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. તંત્ર દ્વારા રજૂઆત કરવા છતાં કોઈ વાત કાને ન લેતા આખરે કંટાળી ગયેલા ગામ લોકોએ મીડિયાના માધ્યમથી રજૂઆત કરતા જણાવ્યું હતું કે જો ટૂંક સમયમાં મારી સમસ્યાનું નિવારણ લાવવામાં નહીં આવે તો આગામી લોકસભાની ચૂંટણીનો ગામ લોકોએ બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે મીડિયાના માધ્યમથી રજૂઆત કરવામાં આવતા ઉચ્ચ અધિકારીઓ ગણતરીના કલાકોમાં દોડતા થયા હતા અને અવાળા ગામે આવી પહોંચ્યા હતા અને ગામ લોકો સાથે બેઠક કરી સમસ્યાનું નિવારણ લાવવા બાહેંધરી આપી હતી. ત્યારે ગામ લોકોએ ઉચ્ચ અધિકારીઓને જણાવ્યું હતું કે જો ટૂંક સમયમાં સમસ્યાનું નિવારણ લાવવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન તેમજ હાઈકોર્ટમાં અપીલ દાખલ કરીશું અને આગામી લોકસભાની ચૂંટણીનો અમે સમગ્ર ગામ લોકો બહિષ્કાર કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. હવે જોવાનું એ રહ્યું કે ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં, કે પછી જેમ ચાલે છે તેમ ચાલતું રહેશે, એ તો આવનારો સમય જ બતાવશે.
અવાળા અને અરણીવાડા ગામે બનાસ નદી પસાર થાય છે. તે બનાસ નદીમાંથી ટ્રેક્ટરો દ્વારા બજરીનું રેતનું ખનન ચાલી રહ્યું છે. સરકાર સામે અમે રજૂઆત કરી છે, મામલતદારશ્રીને પણ રજૂઆત કરી છે. અરજી લેખિતમાં પણ તારીખ એકવીસ તારીખના રોજ આપી હતી. તેના અનુસંધાને આજ રોજ તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, તાલુકા પંચાયત વિભાગના ટીડીઓ શ્રી, મામલતદાર શ્રી, પોલીસ ડિપાર્ટમેન્ટ, તમામ સ્ટાફો, ખનજ વિભાગના સ્ટાફ તથા તમામ હાજરો રહી આજ રોજ ગ્રામજનો સાથે ચર્ચા કરવામાં આવી અને સાત દિવસની અંદર એનો ઉકેલ લાવવા ખાતરી આપી છે. અને સાત દિવસની અંદર જો કોઈ એનું નિરાકરણ નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અમારે બાળકો જતા ભણવા માટે બહુ તકલીફો પડી છે. બેફામ ટ્રેક્ટરો લઈને ચલાવે છે અને દારૂ પીને દારૂની હાલતમાં ડ્રાઈવરો ટ્રેક્ટરો ચલાવે છે.
ખનન ચોરી કે ખનન ચોરી.
નંબર પ્લેટ વગરના ટ્રેક્ટરો છે અને લાયસન્સ વગરના, કોમર્શિયલ વગરના ટ્રેક્ટરો બજરી ભરીને બજરીનું ખનન કરીને ચોરી કરી સરકારશ્રીને મોટું નુકસાન પહોંચાડે છે અને પર્યાવરણને પણ બહુ નુકસાન પહોંચાડે છે. જેથી અમે આ ઉચ્ચ આંદોલન કરવા આ સરકારશ્રીની રજૂઆત કરી છે.
આજ રોજ અવાળા મુકામે અમે ગઈકાલે મામલતદાર સાહેબશ્રીને ખાણ ખનિજ ખનિજ વિભાગની અરજી આપેલી હતી, જે અહીંયા ખનિજો માફિયાઓ ગેરકાયદેસર રેતીની ચોરી કરતા હોય છે. રેતીની ચોરી કરતા હોય એમને કોઈ વાંધો નથી, પણ જે રસ્તાઓ ઉપર રેત ઢળાય છે અને રેત ઢળાવાના કારણે અનેક અકસ્માતો થઈ ચૂક્યા છે અને થાય છે એવી ઘણી બધી સંભાવનાઓ પણ છે. નાના રસ્તામાં જતા નાના બાળકો ઇકબાલગઢ મુકામે અભ્યાસ કરવા માટે જાય છે તો એમનો પણ એક્સિડન્ટ થવાનો ભય છે. જેથી કરીને અમે આજ રોજ મામલતદાર સાહેબ શ્રી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, ખાણ ખનીજના વિભાગના જે અધિકારીઓ એમને આજે અહીંયા મિટિંગ માટે બોલાયા હતા. એમને રજૂઆત પણ કરી, અમે એમને અરજી પણ આપી છે કે સાત દિવસની અંદર જો આ ખનન રોકવામાં નહીં આવે અને આ ડમ્પ ઉઠાવવામાં નહીં આવે અને જે પરમિશન આપી છે કલેક્ટર સાહેબે એ ખરેખર લીગલ આપી છે કે અનલીગલ આપી છે, એની પણ કલેક્ટર સાહેબને મારું એવું કહેવાનું છે કે કાયદેસરની એમને એની લેખિતમાં અમને રજૂઆત આપે અને જો આ સાત દિવસની અંદર રોકવામાં નહીં આવે તો અમે સમગ્ર અમીરગઢ તાલુકાના સંગઠનના માધ્યમથી આવનારી ભવિષ્યની ચૂંટણીમાં અમે વિધાનસભાનો ઘેરાવો પણ કરશું.